જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. કેમ છો દોસ્તો? નમસ્કાર. ખુશ રહો, ખુશમાં રહો તેવી સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આપણે ગાય માતાને સરાવી રહ્યા છીએ અને એ શાંતથી ગાય માતા નેચરલી આરોગ્ય ભંડાર કે જે આપણું ભગુડાનું જંગલ વિસ્તારમાં ગાય માતા સરી રહ્યા છે. આપણે ઢેલર રાણી, સંજુ, કાબેર અને આ નેચરલી પ્રાકૃતિકની ગોદમાં ગાય માતા સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ છે આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું. તો સૌ દર્શક મિત્રોને જાતા હેતથી ઉમળકાથી જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. તો અમારી ગાય માતા નેચરલી ને પ્રાકૃતિક આહાર સરી રહી છે. તો આના દૂધ, ઘી અને દહીં ખાઈ એટલે તંદુરસ્તીની કોઈ કમી જ નહીં. તો સૌ દર્શક મિત્રોને અમારા પશુધનના લહાવો લેવરાવી રહ્યા છીએ. તો સૌ ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના ઉમળકાથી આશીર્વાદ પાઠવીએ અને સૌને ઝાઝાથી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ ભગવાન. આપણા બ્લોગ જોતા રહ્યો અને ચેનલને સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને લાઈક કરો, એ ભૂલતા નહીં. તો અહીંથી આપણે બ્લોકને સમાપ્ત કરીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.